આમાં બેહીને અંદર નથી જવાનું.
અધર જવાનું.
લીપ વાળાને કેવું લીપ મૂકતા તો ભાઈ ભાઈ ટાટા ગયો.
લીફ્ટ ને છે ને આપણે આઈને જ રાખવાની, પછી આમાં બેહીને સ્લેબ ઉપર જવાનું, હેઠું આવવાનું.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને શિરામણ ને એવું બધું પણ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. તો કીધું હાલો આપણે ગાને રોટલી દઈ એવી. ગાને તો ખબર પડી ગઈ એટલે વાટ જ જઈ રહી હોય. હાલો પછી શેટા દેવા શિંગડું મારે, શિંગડા મોટા મોટા છે ને તે. હવે કૂતરાની રોટલી છે, કૂતરાની રોટલી પણ આપણે પાણા માથે મૂકી દઈશું એટલે કૂતરો આવે ત્યારે ખાઈ લઈ, તો આટા ફેરા મારતા જ હોય. અને આપણે હવે તો મકાનના કામમાં તો કાંક પાટિયા ને એવું લગભગ ફિટ કરવાનું એવું કાંક જ બાકી છે. મોટા ભાગનું કામ તો કમ્પ્લીટ થઈ જ ગયું હતું. રોટલી આપણે કૂતરાની અહીં મૂકી દઈશું. અને અમારે અંકિતાબેન ને વંશ ને બધા ઘરે છે એટલે આજ તો આખો દિવસ બગડા સેટી બોલે. એમ તો ઘરે હોય તો મારે એમ તો સારું કે શિવાનીને રાખે ને એટલે આપણે પણ ફાયદો થાય રમાડે શિવાનીને, તો આપણે થોડા ઘણા ફરીમાં રહેવી, નકર તો શિવાની બેનને રાખવામાં ને એમાં આખો દિવસ પાછું થકાઈ જાય.
તારી ક્યાં સલાહ આપવા જરૂર આવી?
તારે ક્યાં સલાહ આપવાની જરૂર હતી? અમારા વંશભાઈની જો એવી વાતો હોય. અત્યારમાં બધા ભેગા થઈને કાંક લેસન કરે છે ને કાંક અત્યારમાં નાસ્તો કરે છે. ભાગ લઈ આવ્યા છે ને તો ખાઈ છે.
લેસન કરવા દેતા નથી, આ બધાને થઈ ગયું ને એટલે.
હે, એવું છે? તમે ત્રણે લેસન કરી
કરતો નથી, મારે થઈ ગયું છે. મારે કાલે એને ક્યાં મને સલાહ દેવાની જરૂર છે?
હા, ઈ વાત હાચી. હું તો લેસન કરવા તો બેઠો છું નહીં.
કરી નાખીશ, કહી દે ને.
સાંજે ને અત્યારે જ કરશે. ઓ લેસન કરવા બેઠો છે. પેલા તો બધાને રામ રામ ને સીતારામ થઈ.
રામ રામ ને સીતારામ.
ઈ તો બધા ભૂલી જ જાય, પણ ભૂલી જાવ ને. પેલા તો વાત તો કાંક પેલા આવી સીધા એટલે વાત જ કરવા પડે, કામ છે ને તેમ છે નહીં. અને સુમિતભાઈ ને એને બધા સાંજે લેસન કરવાડ્યું છે એટલે અત્યારમાં તો કાલ બપોરે કરવાડ્યું એટલે વાત બગડા સટી.
નહીં નહીં. કાલ બપોરે. એન ફોયા છે ને 50 એકડા અંકમાં શબ્દ લખી દીધો.
એને ફયા લખી દીધા છે.
લખી દીધા. મારે લખવાનું નથી, મારે સામે એમ ફયા લખી દીધું.
બે ને ફયા લખી દીધું છે, એવું ના હાલે હો.
આવશે એને ભણવા.
ફઈ આવશે ભણાવવા, ભણવા. અને અંકિતા બેન ને શું હાલે એમ?
કાંઈ નહીં, રામ રામ ને સીતારામ બધાને. શિવાને નિષ્ઠા હતી.
હા, એ સારું. આજ ઘરે છે ને એટલે મારે શિવાનીને હિસકાવે ને એટલે હું ફરી રહું અને છોકરા બધાને લેસન હાલે. આ ખા જજો, લેસન ઘડીક વારમાં થઈ ગયું ને દડે હો તને રમવા મળ્યા. થઈ ગયું લેસન કે બાકી રાખ્યું?
આજે કરી નાખીશ.
હાંજે કરી નાખીશ. એમાં કે તમે બધા મને શીખામણ દો માં કે હું કરી જ વાળીશ લેસન. અને પાછો દડે જ રમવા માંડ્યો.
તો હું હાંજે કરી નાખીશ.
કરી નાખીશ સાંજે.
હવે તમને બતાવવાનું મને કહેવાનું.
હા, ન બતાય તો મને કહેવાનું તમ તાર કરશ.
હાંજે એમ કીશે નીંદર આવશે, કાલ કે લઈ પછી એમ કાલે કે છે ને.
પછી કાલ કે આમ છે તેમ છે એટલે લેસન રહી જાય પડ્યું. ને કરી નાખી એમ તો ડાયો છે, લેસન કરી નાખીશ ને. હવે દડે રમવા માંડ્યો.
તરીકે નીંદર આવશે એમ કીધું.
હવે તો ઉનાળો છે એટલે તડકો થઈ ગયો ને એટલે ઓસરીમાં દડે રમવાનું. ગોળા બોળા ક્યાંક ફોડતો અને ટાઢું પાણી થાય એમ.
એ તો ફૂટી જાય દરા દરા દરા.
નક્કી ન હોય, હું તો હવે નળીએ સોટાડ.
તો આ ફળિયામાં યોજા રમવા જો, ન્યાય સાયો આવે છે.
હા, મેં નળીએ સોટાડી જ દીધો દડો.
નળિયા ને ગોળા ને એવું ફોડતો નહીં, ઠંડુ પાણીનું ટળી જશે. હજી નવા લીધાય નહીં ગોળા.
તમારો લઈ લેવાનો જો હવે. પડ્યો એ.
એમાં પણ એમાં ઠંડુ પાણી ન થાય, એ તો બધા ઓલા સ્ટીલના ને એવા છે, એમાં જ કઈ ઠંડુ પાણી થાય નહીં. એ તો આવા ગોળા છે, આમાં કઈ થાય ઠંડુ પાણી? ઠીકરાના ગોળા હોય એમાં જ ઠંડુ પાણી થાય.
એ પણ નળ વાળો છે ને એટલે ઓછું ઈ ધ્યાનમાં આવે.
એ બહુ ગમે કલર વાળો ગોળો. તો આપણે હવે ઠંડુ પાણી ભરીને જવાનું થશે ફરજે, કેમ કે સેન્ટિંગ વાળા બધા એવા છે, એટલે ત્યાં તો આપણે કાંઈ કોઈ ટાંકામાં એમાં તો ગરમ હોય, પણ ગોળામાંથી સરસ મજાનું આપણે પાણી ભરીને જઈ. જો મસ્તભાઈ દડો આવવા દીધો, એટલે આ જગ ભરતા જવી ગોળામાંથી સરસ મજાનું ઠંડુ પાણી, પછી જાવી ફરજા બાજુ પાછા નહીં બસ. અને દડે રમે છે. આપણે જગ ભરીને આવતા રહેશી અને એ કુંડીમાં જો પાણી જાય છે, ડારની મોટર ચાલુ છે, કુંડી ભરાય છે અને ઠકાઠકી અવાજ તો આવે છે. પાટિયા બાટિયા ફિટ કરતા હશે. આપણે ઠંડુ પાણી ભરીને આવતા રહ્યા. પાણી બાણી પીવાનું છે, ઠંડુ પીવાનું છે
ફરીને લાગ્યું.
નગર
રામ રામ ને સીતારામ ડાયરાને. અત્યારે તો આટા ફેરા મારી.
અને કોઈ દેવા આવે નહીં કયો તો.
માણસે તારવાર સા હોય ને લેતા આવે.
પણ પેલા મને એમ થયું પાણી પાયા પછી બનાવવાનો હે, પાણી બાણી પી લો પછી બનાવું ને બાલભાઈ.
બનાવ્યો એવું છે. હવે તો આ પાછલી લાઈનમાં પાટિયા મારવાનું ચાલુ કરી દીધા છે. પછી હવે બાલભાઈને રજા દેવાની છે.
હજી ક્યાં છે ને રજા દેતા એવું આ સલેબ તો થવા દો.
હવે એનું શું કામ છે? હવે તો આપણે ભરી વાળવી.
બાલભાઈ વિના ફરાઈ જાય હે.
હે
પાટિયાને ફિટિંગ કરવાનું ચાલુ છે બાલભાઈ ને, અને વાળા બાંધે છે. પાણી બાણી પી લો. હવે કેટલું કામ બાકી રહ્યું? એ બાજુ ફરતી બાજુ થઈ જાવ એવું લાગે છે.
હવે ખાલી સાઈડના પાટિયા જ રહ્યા બાંધવાના.
આ બાજુ
બાકી હવે આગળની વાડી અને પાછળની તો આ બંધાઈ ગયા, બે પાટિયા બાકી રહ્યા.
પછી પૂરું કામ.
હવે પૂરું એવું છે.
સેન્ટિંગ નું કામ આજનો દી રહ્યું, પછી સલપ ભીડવા થાય તે દિવસે આવશે. શિવાની બેનને હુરાવીને આવતા રહ્યા હતા ફરજે. કપડાને એવું બધું ધોવાનું હતું અને ઠોરમાલું ને એવું બધું કરવાનું હતું, એટલે ફરજે આવ્યા. કપડાં તો હજી ધોવાના બાકી છે, એટલે કપડાનો તો આપણે અહીંયા ઢગલો કરી દીધો છે. બધા કપડાં ધોવાના છે. કપડાં તો પછી ધોઈશું ને આપણે સલપ ભીડવાનો છે, એટલે હજી એના માટે સામાન આપણે માલ પોગાડવાનો ઉપર એના માટે લીપ હોય એટલે લીપને એવું બધું ફિટ કરવા આજે આવતા રહ્યા છે. એટલે ફિટિંગનું ને એવું બધું કામ તો હવે ચાલુ થશે ધીમે ધીમે. આજે સામાન જ ખાલી ઉતારે. એટલે લીપનું જો ટ્રેક્ટર આવી ગયું છે ને ઓલી બાજુ અથવા સાડે લીપ ફિટ કરવાની થશે, એટલે એનો સામાન બધા ઉતારે છે. લીપનો સામાન છે એ બધો.
હવે આપણે જે લિફ્ટનું ને એ બધું ફિટિંગ કરવાનું હતું એ બધું ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે જો આ બધું. કેમ કે પછી હવે એક બે દી પછી આપણે સ્લેબનું બધું ભરવાનું થાય, એટલે આ લિફ્ટ તો આજ ફિટિંગ કરી નાખી, એક દી અગાઉ ફિટિંગ કરે ને તો સારું રહે. અને આપણે જો માલ સામાનમાં તો આ કાંકરી આવી ગઈ છે અને આ બાજુ રેતી આવી ગઈ છે. હવે ખાલી માલ સામાનમાં સિમેન્ટ જ બાકી છે. અને તમે શું આ બાજુ આવી ગયા છો?
જો છો કેમ લિફ્ટ ફિટ કરી? લિફ્ટ તો થઈ ગઈ ને.
આ રીતે કાંક ફિટ કરી છે જો.
આમાં બેસીને અંદર અને અંદર જવાનું.
અધર જવાનું બેસવાનું.
લિફ્ટ વાળાને કેવું લિફ્ટ મૂકતા તો ભાઈ ભાઈ ટાટા ગયો. આમાં બે જવાનું.
લિફ્ટને છે ને આપણે આઈને જ રાખવાની, પછી આમાં બેસીને સ્લેબ ઉપર જવાનું, હેઠું આવવાનું.
હા હા, સામાન નાખે ને પછી આમ નાખીને એમાં ગાડી જેવું છે ને કાંઈક, પછી એ તો તેથી ખબર પડશે ગયો તો
<laughs> હા, અને આ લિફ્ટમાં પછી કેવું હોય ખબર, તગારા લઈ લઈને આમાં બેસી જાય પછી તો એવું છે.
કેવું. ઓય, એટલે જ મને ખબર પડે. આ જોતા નહીં કઈ એવું ન હોય, આમાં જ માલ નાખવાનો હોય એવું ન હોય.
મેં કીધું નહીં એવું હોય.
તો તગારા લઈને બેસી જાય તો એક તગારું માલ જાય, આ આખું આ રહ્યું ને આખું ભરાઈને માલ જાય એમ હોય.
<laughs> આપણે માલ સામાનમાં બધું આવી ગયું છે, પણ તને ખબર છે શું બાકી છે?
મને તો જોયામાં બસ કઈ ને સિમેન્ટ જ બાકી છે.
સિમેન્ટ જ બાકી છે.
કપસીને રેતી તો પડ્યું છે, પાણી હોય તો બીજું તેમાં શું જોયું કયો.
હા, અને સિમેન્ટ તો જો કે આમ અગાઉ ઉતારવાની ન થાય, કેમ કે અત્યારના વાતાવરણ એવા રહ્યા કે મેં સાટા જેવું થાય તોય અને ઝાકળે થોડોક વધારે આવતો કેવડાવ, એટલે કે એક બે દિન વાર હોય ને એમ જ સિમેન્ટ ઉતારવાનું થાય.
પણ કાંઈ નહીં લીપ
ને કાલે આપણે સિમેન્ટ હોય 100% આવી જશે, અને ન આવે તો પછી હરખું ન આવે ને કા
એમ કરું, હું બે જાઉં પછી તમે ચાલુ કરો લીપ, પછી જાઓ ઉપર.
એમ.
એટલે ઉપર એટલે ખાલી આ માથે ખાલી.
<laughs> તારે લિફ્ટમાં બેસીને સ્લેબ માથે જવું છે?
હા, પગથિયા ચડવાને લિફ્ટમાં તરત ન પગી જાય. આપણે મકાનમાં ક્યાંક લિફ્ટ ફિટ કરી હોત તો સીધા આપણે હા
મકાનમાં લિફ્ટ ફિટ કરવી છે. આ લિફ્ટને છે ને આપણે જવા જ નહીં દેવાય, આને કેવું કે આને મૂકતા જાવ ને કે અમારે સારું રહે લિફ્ટ આમ ને આમ.
લિફ્ટમાં જાવું ને આવું એમ.
હા,
પણ તો આમ નડશે આપણે ફળિયામાં આમ પડી રહે. ઓલી ફિટિંગ કરાવી હોત તો આમ ઓલી કઈ ખબર ન પડે એવી ન હોય, આમ કરી આમ જવાની ન હોય.
<laughs> આ લીપ હોય સારું રે એમ કેતો, ઉપર ચડવામાં ને હેઠે ઉતરવામાં સારું રે.
હા, પેલા
પણ આપણે કાંઈ થોડાક બે ત્રણ માળનું છે તો વળે લીપ જોવી, એક માળ છે.
એક માળ હોય તો લીપ હોય. આપણે સતમાં જવા માટે લીપ હોય જ તે. એક માળમાં હોય, પછી આપણે બીજો માળ બનાવ્યો તો લીપ ન જોયું જોયું તે.
લીપ આમાં ક્યાં ફિટ કરીશું? હા, અત્યારે જ ફિટ કરીશ જો, આ અત્યારે તો આનો ઉપયોગ
આ તો ખાલી સ્લેબ પૂરતી ફિટ કરી છે, પછી આ તો કાયમ માટે હું કઉ છું લીપ કરી એમ.
<laughs> કાયમ માટે લીપ હોય.
કઈ કયો તો તમે આવા છો ને આવા થઈ જાય છે પગથિયા.
લીપ થોડી <laughs> લીપ કોના માટે? જે પગથિયા ને એ બધું ન ચડી શકતા હોય એમને લિફ્ટનું પ્લાનિંગ હોય. અને કદાચ અત્યારે જલરમાં એમ કહેવાય કે ભાઈ થોડીક મની વધારે હોય તો એવું બધું થાય, પણ આપણે એવું કઈ કરવાનું નહીં.
આપણે પગથિયા ચડશું હાલ. એટલે
પગથિયા શરીર આમ તો શરીરમાં થોડું સારું રહે, નરવાઈ રહે.
હરફટ શરીરમાં થાય તો આમ એમ કહેવાય કે નોર્મલ આવા નવા રેવી, નકર તો પછી જાડા ગોણ જેવા થઈ જશું.
<laughs>
એવી લીપ ફિટ થઈ ગઈ એમને થઈ.
હવે આવી લીપ હોય આમાં તો અહીંયા પછી આગળ મિલર રહે, પછી એમાં માલ બનીને પછી તો આ લીપમાં જાય. અને આ મીઠા લીમડાનું કેમ થાય?
જાંબુડાનું કેમ થાય તો આપણે એમનેમ છે પછી ખબર પડે. આમ આમ વાંધો નહીં, પણ આમ ઓલું માલ ને બાલ ને ઢોળાય ને બસ એવું થાય છે.
અહીંયા જ બરોબર મિલર આવશે, ગોળો મિલરનો ગોળો આવે ને એ અહીંયા જ આવે. પછી સીધો આ લીપમાં ઠલવાની લીપ સીધી તો ઉપર પલેટું ને એવું કર્યું ને ના ઉપર લારિયું હોય નાની નાની લારિયું તો.
તો આ કેમ થાય મને ઈ થાય. જાંબુડો ને લાર્યું એટલે ત્યાં માથે લાર્યું છે ને એમ મેં કીધું અહીંયા ક્યાંય દેખાતી નહીં એટલે કહું છું.
હા, ઉપર.
તો બાને આપણે અહીંયા ઘઉં ઉપણવાનું કામ હાલતું હોય એવું લાગે છે ને બા? ઉપણાઈ ગયા ને થોડાક જોવાના છે એવું છે.
ઉપણા ગયા પસાટના.
પસાટના ઉપડા કરીને હોવાના એમને. એટલે બધું કાંધો ને એવું બધું હોય, કોહોજું બધું અલગ પડી જાય ઉપડામાં એમ કરીને હોય નાખે ને એટલે. બાકી આ સરસ મજાના ઉપણે તૈયાર થઈ ગયા છે. બસ ભાઈ તું દડે રમવા ગયો તો એટલે ઠાકી રસો.
દડે નથી રમતો, કબડ્ડી રમતો.
કબડ્ડી રમતો તો બધા કામ કરીને થાક્યા હોય, અમારા વંશભાઈ રમીને થાકી રહ્યો છે. અને શિવાની બેન ને એના ફોઈ
રમાડી.
એ રમાડીને થાકી ને થાક્યા.
ના ના ના.
આ જરાય ફોન નથી એટલે શિવાની બેનને ઓસરીમાં રાખે છે અને અંધારું થઈ ગયું છે. એટલે બસ આપણે આજ તો લીપને એવું બધું ફિટિંગ કરતા હતા એટલે લીપને એવું બધું ફિટિંગ એ થઈ ગયું છે.
જો અહીંથી સામું દેખાય છે.
અહીંથી દેખાય છે પણ અત્યારે તો અંધારું થઈ ગયું એટલે ન દેખાય ને.
જો તો ખરા.
દેખાય?
ઓ સામે દેખાય.
હા, થોડું ઘણું દેખાય. તાર મસ્તભાઈ અમારે અંધારામાં પણ ફાળી જાય. તો લીપને એવું બધું આપણે આજ કાંક ફિટિંગ કરવાનું હતું, બધું ફિટિંગ થઈ ગયું છે. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
શિવાની ચશ્મા વાળી ગઈ સમજો એટલે હા.
લેવા છે, લે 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 લે.
લઈ લે ચશ્મા લઈ લે, બાપુના ચશ્મા લઈ લે એટલે હા.
લઈ લે લઈ લે, ચશ્મા લઈ લે.